શું વિચાર હતું?
કશું નહીં, વિચારું કે આપણે ગોપીબેનને રિપ્લાય આલ્યો હોય ને તો આપણે સાડી લે નહીં જવું.
રિપ્લાય તો એમને આલ્યો, પણ આપણે રવિવારે જવાનું ગોઠવ્યું તો રવિવારે જવાનું કેન્સલ થયું, તો આપણે શું કે ટૂંક સમયમાં આપણે ગોપીબેનના તો જઈએ.
હા, તે લઈ તો જવી જ પડશે ને. ગોપીબેનને મુલાકાત કરવાનું મારું સપનું છે.
સપનું ને અને હાડી પણ લેવાની તારે, ભલે આપણે હાડી વેચતા હોય પણ હાડી પણ તારે લેવાની જ છે એક.
હા, તે લઈશ, છો ના પાડી. અમે ખુદ હાડીનો જ ધંધો કરીએ છીએ. અમારો ચોલીઓ, હાડી બધું છે.
પણ અમે વિડીયો ખાસ કરીને મૂકતા નતા.
હા.
હવે ગોપીબેને ગોપી સાડી સિલેક્શન કર્યું જ છે ગોપીબેને, તો એમનો પણ અમે સપોર્ટ કરીશું. અને ગોપીબેન
ગોપીબેન આપણા ઠાકોર સમાજના, એટલે આપણે એમને એમ કે સપોર્ટ આલવો પડે એમ.
તો ચો ના પાડી, આપણા ઠાકોર સમાજની ઘરેણું કહેવાય આપણે.
હા, આપણે ઠાકોર ઠાકોર એકબીજા સપોર્ટ ના લે તો પછી શું કરવાનું?
એટલે આપણે ગોપીબેન આપણને સપોર્ટ કરે કે ના કરે, પણ આપણે જરૂરથી કરીશું. અને આપણને 100% વિશ્વાસ છે કે ગોપીબેન આપણને સપોર્ટ કરશે જ.
હા, ગોપીબેનને કે આ વનો રિપ્લાય આપજો.
અને રિપ્લાય આપજો, જરૂરથી રિપ્લાય આપજો ગોપીબેન. અને આ વિડીયો છે ને ઠેઠ ગોપીબેનના ત્યાં સુધી પહોંચાડજો, તો ગોપીબેન જરૂરથી રિપ્લાય આપજો.
બોલવાનું તો ભૂલી ગયા.
અને ટૂંક સમયમાં કડી ગોપી સાડી સિલેકશનમાં.
ચાલો.